ભરૂચ જિલ્લા એસપીની અધ્યક્ષતામાં શહેરના એ ડીવીઝન પોલીસ મથક ખાતે આગામી દિવસોમાં આવનાર ગણેશ વિસર્જન અને ઈદ એ મિલાદુન નબીના તહેવાર નિમિત્તે શાંતિ સમિતિના સભ્યો અને ગણેશ મંડળો સાથે શાંતિ સમિતિ બેઠક યોજાઈ હતી, જેમાં દરેક લોકો શાંતિપૂર્ણ માહોલમાં તહેવારોની ઉજવણી કરે તેવી એસપી અને સમિતિના સભ્યોએ અપીલ કરી હતી. ભરૂચમાં ગતરોજ ગોકુળનગર વિસ્તારમાં ધાર્મિક ઝંડા અને તોરણ લગાવવાની બાબતે બે કોમના ટોળા સામસામે આવી જતા મામલો ગરમાયો હતો. ઘટના બાદ એસપી મયુર ચાવડા, ડીવાયએસપી, એલસીબી, એસઓજીના પીઆઈ, પીએસઆઈ સહિતના અધિકારી અને પોલીસ કર્મીઓએ સ્થળ પર દોડી આવી ટોળાને વિખેરી મામલો થાળે પાડ્યો હતો. પોલીસે રાત્રિના આ વિસ્તારમાં લોકો દ્વારા અને વિડીયોમાં આવેલા સત્તર લોકોની અટકાયત કરીને તેમની સામે ગુનો કાયદેસરની કાર્યવાહીમાં હાથ ધરવામાં આવી હતી. આ ઘટના બાદ એક્શનમાં આવેલી ભરૂચ પોલીસ દ્વારા તે વિસ્તારમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દીધો હતો. આ ઘટના બાદ જિલ્લા એસપી મયુર ચાવડાએ સમગ્ર જિલ્લાના અધિકારીઓને સૂચનાઓ આપી ફ્લેગ માર્ચ અને શાંતિ સમિતિની બેઠક યોજવા આદેશ આપ્યા હતા. જ્યારે તેઓએ પણ ભરૂચ શહેરના એ ડીવીઝન પોલીસ મથકમાં એ બી અને સી ડિવિઝન વિસ્તારના શાંતિ સમિતિના સભ્યો, ગણેશ આયોજકો, ઈદે મિલાદના જુલુસના આયોજકોને બોલાવી તેઓને આગામી દિવસોમાં આવી રહેલ તહેવારો શાંતિપૂર્ણ માહોલમાં ઉજવવા અપીલ કરી હતી. સાથે સાથે તેઓ દ્વારા મળેલા સૂચનો નોંધી તેમના પર કામગીરી કરાશે તેવી ખાતરી પણ આપી હતી. આ સમયે બેઠકમાં હાજર હિન્દુ અને મુસ્લિમ કોમના આગેવાને પણ તેમના લોકોને શાંતિપૂર્ણ માહોલમાં તહેવારો ઉજવવા અપીલ કરી હતી.
જો તમને એવું લાગે કે આ જગ્યા ઉપર કંઈ પણ સાહેબ નાનું મોટું બનાવ બને છે અથવા આ ઉગ્ર સ્વરૂપમાં વાત કરે છે અથવા આવા પ્રોબ્લેમ છે, તો અત્યારે ને અત્યારે તમે police station in charge, D Y S P છે, મીટિંગ પૂરા થયા પછી વન ટુ વન તમે એને મળીને ડિસ્કસ કરી લેજો, બરાબર? બીજું, મારી હિન્દુ અને મુસ્લિમ ધર્મના તમામ લોકોને રિક્વેસ્ટ એવી છે કે કલેક્ટિવલી તમે લોકો જે જે વિસ્તારમાં રહો છો ત્યાં તમે એક કન્ક્લુઝન લાવો કે ભાઈ, અમારે આવી રીતે શાંતિ રાખવી છે, આપણે આવી રીતે કરશું. તમારી વ્યવસ્થા જો ગોઠવાઈ જતી હોય તો મારે કોઈ વ્યવસ્થા ગોઠવવાની જરૂરત જ નથી પડતી, જો તમારી વ્યવસ્થા ગોઠવાતી હોય તો. અમે.
આજરોજ એસપી સાહેબના આગેવાની હેઠળ પોલીસ સ્ટેશનમાં શાંતિ સમિતિની મિટિંગ રાખવામાં આવી હતી. એમાં બંને ધર્મના તેમજ ગણેશ પંડાલના દરેક યુવક ભાઈઓ બહેનો હાજર હતા અને એમાં અપીલ કરવામાં આવી કે ભાઈ, આપણે હિન્દુઓ અને મુસલમાનો આપણા તહેવારો જે જોડે જોડે આવે છે તે ખૂબ જ શાંતિપૂર્વક ઉજવીએ અને અમે પણ આશા રાખીએ કે બધા શાંતિ સમિતિનો મેસેજ જે અમે આપીએ છીએ એનું આપ સૌ પાલન કરો. એ બદલ આપનો આભાર.
બધા જ શાંતિ સમિતિના સભ્યો હિન્દુ અને મુસલમાન ભેગા થઈ ને આજે નક્કી કરેલું છે કે ભાઈ, અમે આ જે ગણેશ અને ઈદ મિલાદ જે તહેવાર છે એ બધે શાંતિથી ઉજવાય એ રીતની વ્યવસ્થા કરેલી છે. અને એના માટે એક બીજું પણ નક્કી કર્યું છે કે ભાઈ મીડિયા જોડે નક્કી કરીને એક મુસલમાન, એક હિન્દુ ભાઈ, એક મુસ્લિમ અને એક હિન્દુ, એ બે જણને ત્યાં જે જગ્યા પર હોય ત્યાં આગળ એ લોકોને ભેગા કરીને જ રાખવા. એટલે જે જગ્યાએ જો કંઈ બનાવ બને તો એમને સાથે રાખીને મીડિયા દ્વારા એની ફરમાઈશ થાય એવી અમે નક્કી કરેલું છે. એટલે તમામ ભાઈઓ આ હિન્દુસ્તાનમાં ભરૂચમાં વર્ષોથી ચાલતી જે શાંતિ સમિતિ શાંતિ સમિતિ દ્વારા જે રચનાઓ થયેલી છે અને આપણે જે પ્રોસેસ બહાર કાઢેલા છે એ શાંતિથી જોયા છે. આજે પહેલી વાર એક બનાવ દુઃખદ ઘટના બની છે, એને અમે વખોડીએ છીએ અને બધે જ ભાઈચારો કરી અમે તમામ હિન્દુ અને મુસલમાન હવે પછીના દરેક પર્વમાં સાથે રહી અને સાથેથી આ પ્રસંગોનો ઉજવીશું એવી
ભરૂચ શહેર, સમગ્ર ભરૂચ શહેરની એ ડિવિઝન ખાતે શાંતિ સમિતિની મિટિંગનું આયોજન તમામ ધર્મ અને તમામ કોમ્યુનિટીના લોકો દ્વારા અહીંયા ઈદે મિલાદનું જુલુસ અને ગણેશ વિસર્જન નિમિત્તે ભરૂચ એસપી સાહેબની અધ્યક્ષતામાં તમામ ધર્મના લોકો, હિન્દુ મુસ્લિમ ભેગા થઈને અહીંયા અમે તમામ ધર્મના લોકો એક શહેરને પ્રજાને કમિટમેન્ટ આપીએ છીએ કે આવનાર તહેવાર હર્ષ અને ઉલ્લાસથી ઉજવાય, ભાઈચારાથી મોહબ્બતથી ઉજવાય. અને આજની જે શાંતિ સમિતિની મિટિંગ થઈ એમાં તમામ ધર્મના લોકો, તમામ આલિમે દીન, તમામ પંડાલોના અધિકારીઓ, આગેવાનો, તમામ સમાજના લોકો અહીંયા ભેગા, સુફી સંત લોકો અહીંયા આવ્યા અને મોટી સંખ્યામાં તમામ ધર્મના લોકો ઉપસ્થિત થયા. અને આવનાર દિવસોમાં જે ગણેશ વિસર્જન છે અને ઈદે મિલાદના જુલુસ છે, બધું શાંતિપ્રિય ઉજવાય અને દેશમાં ભાઈચારો, એકતા રહે અને દેશની એકતા જળવાઈ રહે અને આપણો આ સુપર ભારત પ્યારો સુપર ભારત દેશ બને એવી અમે અપેક્ષા રાખીએ. અને ફરી વખતે અહીંયા ઉપસ્થિત તમામ ધર્મના લોકોને અમે ઈદે મિલાદ જુલુસ કમિટી તરફથી તમામનો આભાર વ્યક્ત કરીએ. Thank you. જય હિન્દ, જય ભારત.
ભરૂચ શહેરમાં એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આજે ભરૂચ શહેરના ત્રણેય પોલીસ સ્ટેશનના શાંતિ સમિતિના સભ્યોની ઉપરાંત ગણેશ પંડાલના જે મેમ્બરો છે, જે સભ્યો છે, જે મોટા ગણપતિ અહીંયા ભરૂચ શહેરમાં થાય છે એ લોકોના સભ્યો, એ લોકોના પ્રમુખો, મસ્જિદ, દરગાહ એ લોકોના હોદ્દેદાર, સંચાલકો અને રહીશોની મિટિંગ થઈ. આ મિટિંગમાં આશરે બસોથી અઢીસો જણ હાજર હતા. આ મિટિંગનો મૂળ ઉદ્દેશ્ય ભરૂચ શહેરમાં શાંતિથી આગામી તહેવાર ઉજવાય અને કોઈ પણ બનાવો ન બને તે ઉદ્દેશ હતો. એ લોકો તરફથી જે રજૂઆતો આવી એ રજૂઆતોને ધ્યાનમાં રાખીને આગામી સમયમાં પોલીસ પોતાના વિસ્તારનું પેટ્રોલિંગ વધારશે. જે શાંતિ સમિતિના સભ્યો છે એ લોકોએ પણ સામેથી કીધું છે કે અમે પણ હવે જ્યાં આ બધા બનાવો બને છે અથવા જ્યાં હિન્દુ મુસ્લિમ ગીચ વસ્તીવાળા વિસ્તારો છે એ વિસ્તારમાં જાતે જઈ અને અમે પણ એ ઇસ્યુ એડ્રેસ કરીશું. એટલે લોક ભાગીદારીથી શહેરમાં શાંતિ જળવાય અને ગઈકાલે જે બનાવ બન્યો એવો કોઈ પણ બનાવ રિપીટ ન થાય તે બાબતમાં ભરૂચ પોલીસનો આ પ્રયત્ન રહ્યો છે. આગામી સમયમાં લોકો તહેવાર શાંતિથી ઉજવે અને કોઈ પણ ઉશ્કેરણીજનક બનાવ ન બને તેની તકેદારી પણ ભરૂચ પોલીસ રાખશે.